ટ્રેન વાળું ચેપ્ટર પરીક્ષાની દ્રષ્ટિએ મોસ્ટ આઈએમપી છે. એક ટ્રેનનો દાખલો જુઓ, આપણે ગણીએ કે નેવું મીટર લાંબી ટ્રેન સાઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તે જ દિશામાં પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે જતી એકસો દસ મીટર લાંબી ટ્રેનને કેટલા સમયમાં પસાર કરશે? મેળવવાનું શું છે? સમય. ટ્રેન કેટલી આપેલી છે? તો કે બે. તો સમય મેળવવો છે તો શું આવશે? અંતરના છેદમાં ઝડપ. અંતર કયું લેશો? તો કે બંને ટ્રેનની લંબાઈનો સરવાળો. પહેલી ટ્રેનની લંબાઈ નેવું મીટર, બીજીની એકસો દસ મીટર, તો બંનેનો સરવાળો થશે બસો મીટર. છેદમાં શું આવશે? ઝડપ. સાહેબ બે ટ્રેન છે, બંને ગતિમાં છે, પણ એક જ દિશામાં ગતિ કરે છે, તો સાપેક્ષ ઝડપ લેવાની, પણ કઈ રીતે? તો કે બંનેની ઝડપનો તફાવત લેવાનો. શું લેવાનો? તફાવત. તો પહેલી ટ્રેનની ઝડપ સાઠ, બીજીની ઝડપ પચાસ, બંનેનો તફાવત કેટલો આવશે? દસ. દસ શું આવશે? કિલોમીટર પ્રતિ કલાક. ટ્રેનના દાખલાઓમાં એકમ છે એ ખાસ ધ્યાને લેવાનો. અહીંયા કિલોમીટર પ્રતિ કલાકને મીટર પ્રતિ સેકન્ડમાં ફેરવવા માટે ગુણ્યા શું કરવું પડશે? પાંચના છેદમાં અઢાર. બરાબર છે. સાદું રૂપ આપવાનું છે ફક્ત. આ બસો એમના એમ, આ અઢાર છે એ બસો સાથે ગુણાઈ જશે, એના છેદમાં આ દસ, એને ગુણ્યા પાંચ, આ ઝીરો ઝીરો, પાંચ ચોકું વીસ, અઢાર ગુણ્યા ચાર બોતેર. શું આવશે? સેકન્ડ. બોતેર સેકન્ડ ઓપ્શનમાં દેખાય છે. તમે કહેશો હા સાહેબ દેખાય છે ઓપ્શન સી માં, તો એને ટીક કરી દો એટલે તમારો જવાબ સાચો પડી ગયો. That's it.